બાલિકા જે છે એ આપણને છજ્જુકાકા વિશે જે પાઠ છે એના વિશે એક પાત્રી અભિનય કરશે.
મારું નામ સોનલબેન છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. હું આજે એક પાત્રનું અભિનય કરીશ. આછી રામ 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 રામ. મારા એક ઘરવાળા હતા, એ તો બકરીને લઈ અને પછી બગીચામાં સારતા સારતા બગી બગીચામાં તો બકરી પેટી ગઈ અને પછી એ માળી હતો એ એને એને માર નાખી, આમ કહીને આમ કહીને આમ કહીને માથે મારી અને પછી બકરીને માર નાખી. બકરીને રામ રામ થઈ ગયા. હાછી રામ રામ રામ. પછી છજુ કાકાને મારીએ કહ્યું, લઈ જા તારી બકરી. હાછી રામ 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 રામ. પછી છજુ કાકા તો ખૂબ રોયા અને કાકી પણ ખૂબ રોઈ. હાછી રામ રામ રામ. છજુ કાકા કહે, આપણે અરજી લખીશું. તો કે કેને? તો કે રાજાને. હાછી રામ રામ રામ. સારું કે આપણે અરજી લખીશું, પણ કે મને કે તને ક્યાં લખતા આવડે છે? તો કે તોય લખીશું. કાકા તો નવાઈ પાડી બેઠા રહ્યા. પછી કાકીના ઘરમાં એક પાટ એક પથ્થર પડ્યો હતો, એને આમ ગહી ગહી અને પછી સુવાડી બનાવી, પછી માથે એક લીટો કર્યો, આ છે આપણું ઘર. તો કે સારું કે. પછી કહે કે આ છે એ બકરી, અહીંથી જાય છે બકરી. પછી મોટું ચોરસ કરી કહે, આ બકરી, આ છે બગીચો, અહીંથી બકરી જાય છે. અહીં માળીએ બકરીના માથા પર ઓલું માથે લાકડી રાખી છે. હાથી રામ રામ રામ. પછી બકરીને મળી પછી એક ઝાડ રાખ્યું, પછી ઝાડની નીચે છજુ કાકા લાકડી કરી, પછી ચાર ચાપખા રાખ્યા અને કહે, આ મને ચાર ચાપખા માર્યા. પછી એ તો ધીરે ધીરે આગળ આગળ છજુ કાકા તો હાલતા ગયા અને પછી મોટું વચ્ચે જંગલ આવતું હતું, ત્યાં એક પૂજારી હતો. પૂજારી કહે, ક્યાં જાય છે મિત્ર? જંગલ જંગલમાં નીકળ ફરવા તો નહીં નીકળ્યા ને? તો કે હું કઈ ક્યાં તારા જેવો નવડો છું. હાચી રામ રામ રામ. ક્યાં તમે ક્યાં ક્યાં જાવ છો? હું તો કે રાજાને અરજી કરવા જાઉં છું. કે તો કે સારું કે હાલો હવે આપણે કે ઢેબરા ખાઈ લે. કે એમ કહી ઢેબરા ખાઈ દે, ખાતા જાય ને ઢેબરા બનાવનારીના વખાણ કરતો જાય. હાચી રામ રામ રામ. પછી બંને તો છૂટા પડ્યા અને પછી રાજાના દરબારમાં જાય અને પછી રાજાજીને અરજી ધરે, લો આ મારી અરજી એમ કહે. અને પછી રાજાએ કહ્યું, આ મારા પ્રધાનને આપો, એ મને સંભળાવશે વાંચીને. તો પછી એ પહેલા એ કહ્યું, એને તો આખો જ ફાટી રહી. હાથી રામ રામ. બીજા ત્રીજા એમ કહી બારે પ્રધાને તો કઈ સમજ ના પડી કે રાજાજી, આમાં તો કાંઈ લખેલું નથી કે. તો કે તો કે જો લાવો તો કે આ કે તો પછી રાજા કે આ છે તારી છે? જી રાજાજી કે. પછી કે આ તારી બકરી છે? તો કે જી રાજાજી. એમ કહી અને પછી ઓલા શેઠિયાને તો સજા કરી અને પછી શેઠિયાને સજા કરી, પછી રાજાના તરફથી દસ બકરીઓ આપી અને પછી છસો રૂપિયા આપ્યા. એમ કહી હું તો છજ્જુ કાકા તો રાજી થતા થતા ઘરે જાય અને પછી એમની પત્નીને કહે, જો આ બકરી આપી રાજાજી આપણને. તો કે એવું કે? તો કે હોય કે. તો કે રાજાને તમે પગે પડ્યા હતા? તો કે હોય કે. રાજાને પગે પડ્યો હતો. પછી કે ઢેબરા કેવા લાગ્યા કે રાજાને? તો પછી વિચાર કરતા કરતા એમને કહ્યું, ઓલા પૂજારીએ જે ઢેબરા ખાધા હતા ને એ કે હોય કે મેં મેં પૂજા તારા વખાણ કરતા હતા કે. તો કે એવું કે? તો કે હોય કે. પછી એ તો સુખી સુખી રહેવા લાગ્યા, સુખી સુખી રહેવા લાગ્યા. પછી એને તો છૂટો પાડી ઓલા શેઠિયાને પણ લઈ આવ્યા અને પછી શેઠિયાએ પણ એવું ન કર્યું.